આપ સૌને જય માતાજી. ખાસ કરીને દિવાળીની પર્વની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આવનારું આ નવું વર્ષ આપ સૌના જીવનમાં સુખ, સંપત્તિ, ધન ધાન્યનો વધારો કરે, પરિવારમાં સૌનું આરોગ્ય જળવાઈ રહે અને આવનારું આ નવું વર્ષ આપ સૌના જીવનમાં નવી ઉમંગ, નવી ઉર્જા અને નવી તાકાતની સાથે આપ સૌના નવા વર્ષની શરૂઆત થાય એવી આજે માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું અને આ દીપોત્સવની શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે આ નવા વર્ષની પણ સૌ મારી ધર્મપ્રેમી પાદરાની જનતાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.